વડવાળી કબરાઉ હાલમાં હયાત છે અને હું પણ અહીંયા હાજર છું. અને ભીમરાણાની અંદર ઘનશ્યામગીરી બાપુ દેવ થઈ ગયા છે, તેના માટે એવી અફવા ઉડેલી છે કે મોગલધામ બાપુ વ્યા ગયા. મોગલધામ બાપુ નથી ગયા, ઘનશ્યામગીરી બાપુ ભીમરાણા મોગલધામવાળા દેવ થઈ ગયા છે, એમની સમાધિ થઈ છે. બાપુ અત્યારે હાલમાં હયાત છે અને આ હું એની સામે જ ઊભો છું. જો આ બાપુ બે શબ્દ બોલશે.
આમાં શું છે બેટા, લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકે એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આજ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે હારી, કારણ કે અહીંયા બસું બાંધી બાંધી માણસ આવ્યા છે. સારું એ તો બહુ એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો, એ માની કૃપા છે વડવાળી પરિવારનો મસ્તો બાપ મા મણિધર મોગલનો. એમ આ વસ્તુ છે. આ શું કામ આમાં પાછું કબરાઉ લખે છે, એટલે આપણે રૂપિયા લેતા નથી, ઘણાને ફ્યુઝ ઉઠી જાય એટલે બિચારા લખે કે આપણે આમ નહીં આમ પૂગશું એમ. આ તો નામ એનો નાશ છે, પણ સમાજની માથે બધાની જરૂર છે, હારાની જરૂર છે, નીણાની જરૂર છે. જો બધાય તમે બેટા હારા આવશો તો પછી ઓની ક્યાંથી ખબર પડે? એમ હારા હીણાને બધાની જરૂર છે. હમત તો માણસ કોઈ દી આવું મોકલે નહીં. અને જેટલા સેવકોના કરોડોના ફોન આવ્યો, લાખો નહીં, પણ એટલું જ પૂછ્યું છે કે બાપુને કેમ છે, બસ. અને વાત એ સાચી છે, એ જ પૂછે. પણ અમુક એમ લખી નાખ્યું છે કે બાપુને કાલે હાડા નવે સમાધિ છે, પણ પાછું કબરાઉ લખેલું છે. એટલે આવા કોક લખી નાખે, કારણ કે તમને ખબર આ રૂપિયો બાપુ મૂકવા દેતા નથી, અંધશ્રદ્ધાના વિરોધી છો, એટલે કેટલાયની રેકડીઓ ભાંગી ગઈ છે. એટલે કદાચ આવી રીતે કોમેન્ટ કરીને મૂકે એ તો સારું, એની જરૂર છે. બધા જો હારા આવીશું તો એની ગણતરી ક્યાં થશે? જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.
વડવાળી કબરાઉ હાલમાં હયાત છે અને હું પણ અહીંયા હાજર છું. અને ભીમરાણાની અંદર ઘનશ્યામગીરી બાપુ દેવ થઈ ગયા છે, તેના માટે એવી અફવા ઉડેલી છે કે મોગલધામ બાપુ વ્યા ગયા. મોગલધામ બાપુ નથી ગયા, ઘનશ્યામગીરી બાપુ ભીમરાણા મોગલધામવાળા દેવ થઈ ગયા છે, એમની સમાધિ થઈ છે. બાપુ અત્યારે હાલમાં હયાત છે અને આ હું એની સામે જ ઊભો છું. જો આ બાપુ બે શબ્દ બોલશે.
આમાં શું છે બેટા, લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકે એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આજ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે હારી, કારણ કે અહીંયા બસું બાંધી બાંધી માણસ આવ્યા છે. સારું એ તો બહુ એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો, એ માની કૃપા છે વડવાળી પરિવારનો મસ્તો બાપ મા મણિધર મોગલનો. એમ આ વસ્તુ છે. આ શું કામ આમાં પાછું કબરાઉ લખે છે, એટલે આપણે રૂપિયા લેતા નથી, ઘણાને ફ્યુઝ ઉઠી જાય એટલે બિચારા લખે કે આપણે આમ નહીં આમ પૂગશું એમ. આ તો નામ એનો નાશ છે, પણ સમાજની માથે બધાની જરૂર છે, હારાની જરૂર છે, નીણાની જરૂર છે. જો બધાય તમે બેટા હારા આવશો તો પછી ઓની ક્યાંથી ખબર પડે? એમ હારા હીણાને બધાની જરૂર છે. હમત તો માણસ કોઈ દી આવું મોકલે નહીં. અને જેટલા સેવકોના કરોડોના ફોન આવ્યો, લાખો નહીં, પણ એટલું જ પૂછ્યું છે કે બાપુને કેમ છે, બસ.
અને વાત એ સાચી છે, એ જ પૂછે. પણ અમુક એમ લખી નાખ્યું છે કે બાપુને કાલે હાડા નવે સમાધિ છે, પણ પાછું કબરાઉ લખેલું છે. એટલે આવા કોક લખી નાખે, કારણ કે તમને ખબર રૂપિયો બાપુ મૂકવા દેતા નથી, અંધશ્રદ્ધાના વિરોધી છો. એટલે કેટલાયની રેકડીઓ ભાંગી ગઈ છે. એટલે કદાચ આવી રીતે કોમેન્ટ કરીને મૂકે એ તો સારું, એને જરૂર છે. બધા જો હારા આવીશું તો એની ગણતરી ક્યાં થાય છે? જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.
વડવાળી કબરાઉ હાલમાં હયાત છે અને હું પણ અહીંયા હાજર છું. અને ભીમરાણાની અંદર ઘનશ્યામગીરી બાપુ દેવ થઈ ગયા છે, તેના માટે એવી અફવા ઉડેલી છે કે મોગલધામ બાપુ વ્યા ગયા. મોગલધામ બાપુ નથી ગયા, ઘનશ્યામગીરી બાપુ ભીમરાણા મોગલધામવાળા દેવ થઈ ગયા છે, એમની સમાધિ થઈ છે. બાપુ અત્યારે હાલમાં હયાત છે અને આ હું એની સામે જ ઊભો છું. જો આ બાપુ બે શબ્દ બોલશે.
આમાં શું છે બેટા, લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકે એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આજ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે હારી, કારણ કે અહીંયા બસું બાંધી બાંધી માણસ આવ્યા છે. સારું એ તો બહુ એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો, એ માની કૃપા છે વડવાળી પરિવારનો મસ્તો બાપ મા મણિધર મોગલનો. એમ આ વસ્તુ છે. આ શું કામ આમાં પાછું કબરાઉ લખે છે, એટલે આપણે રૂપિયા લેતા નથી, ઘણાને ફ્યુઝ ઉઠી જાય એટલે બિચારા લખે કે આપણે આમ નહીં આમ પૂગશું એમ. આ તો નામ એનો નાશ છે, પણ સમાજની માથે બધાની જરૂર છે, હારાની જરૂર છે, નીણાની જરૂર છે. જો બધાય તમે બેટા હારા આવીશો તો પછી ઓની ક્યાંથી ખબર પડે? એમ હારા હીણાની બધાની જરૂર છે. હમત તો માણસ કોઈ દી આવું મોકલે નહીં. અને જેટલા સેવકોના કરોડોના ફોન આવ્યો, લાખો નહીં, પણ એટલું જ પૂછ્યું છે કે બાપુને કેમ છે, બસ. અને વાત એ સાચી છે, એ જ પૂછે. પણ અમુક એમ લખી નાખ્યું છે કે બાપુને કાલે હાડા નવે સમાધિ છે, પણ પાછું કબરાઉ લખેલું છે. એટલે આવા કોક લખી નાખે, કારણ કે તમને ખબર રૂપિયો બાપુ મૂકવા દેતા નથી, અંધશ્રદ્ધાના વિરોધી છો. એટલે કેટલાયની રેકડીઓ ભાંગી ગઈ છે. એટલે કદાચ આવી રીતે કોમેન્ટ કરીને મૂકે એ તો સારું, એને જરૂર છે. બધા જો હારા આવીશું તો એની ગણતરી ક્યાં થાય છે? જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.
વડવાળી કબરાઉ હાલમાં હયાત છે અને હું પણ અહીંયા હાજર છું. અને ભીમરાણાની અંદર ઘનશ્યામગીરી બાપુ દેવ થઈ ગયા છે, તેના માટે એવી અફવા ઉડેલી છે કે મોગલધામ બાપુ વ્યા ગયા. મોગલધામ બાપુ નથી ગયા, ઘનશ્યામગીરી બાપુ ભીમરાણા મોગલધામવાળા દેવ થઈ ગયા છે, એમની સમાધિ થઈ છે. બાપુ અત્યારે હાલમાં હયાત છે અને આ હું એની સામે જ ઊભો છું. જો આ બાપુ બે શબ્દ બોલશે.
આમાં શું છે બેટા, લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકે એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આજ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે હારી, કારણ કે અહીંયા બસું બાંધી બાંધી માણસ આવ્યા છે. સારું એ તો બહુ એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો, એ માની કૃપા છે વડવાળી પરિવારનો મસ્તો બાપ મા મણિધર મોગલનો. એમ આ વસ્તુ છે. આ શું કામ આમાં પાછું કબરાઉ લખે છે, એટલે આપણે રૂપિયા લેતા નથી, ઘણાને ફ્યુઝ ઉઠી જાય એટલે બિચારા લખે કે આપણે આમ નહીં આમ પૂગશું એમ. આ તો નામ એનો નાશ છે, પણ સમાજની માજે બધાની જરૂર છે, હારાની જરૂર છે, નીણાની જરૂર છે. જો બધાય તમે બેટા હારા આવીશો તો પછી ઓની ક્યાંથી ખબર પડે? એમ હારા હીણાની બધાની જરૂર છે. અમુક તો માણસ કોઈ દી આવું મોકલે નહીં. અને જેટલા સેવકોના કરોડોના ફોન આવ્યો, લાખો નહીં, પણ એટલું જ પૂછ્યું છે કે બાપુને કેમ છે, બસ. અને વાત એ સાચી છે, એ જ પૂછે. પણ અમુકે તો એમ લખી નાખ્યું છે કે બાપુને કાલે હાડા નવે સમાધિ છે, પણ પાછું કબરાઉ લખેલું છે. એટલે આવા કોક લખી નાખે, કારણ કે તમને ખબર આ રૂપિયો બાપુ મૂકવા દેતા નથી, અંધશ્રદ્ધાના વિરોધી છો, એટલે કેટલાયની રેકડીઓ ભાંગી ગઈ છે. એટલે કદાચ આવી રીતે કોમેન્ટ કરીને મૂકે એ તો સારું, એની જરૂર છે. બધા જો હારા આવીશું તો એની ગણતરી ક્યાં થશે? જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.